હલો.
વિમલભાઈ, તમારો પ્રશ્ન પૂછજો.
સાહેબ, RTI કેવી રીતે કરવાની ગવર્મેન્ટમાં?
ગવર્મેન્ટમાં RTI કયા કઈ રીતે કરવાની, એટલે તમારો કયા વિભાગમાં RTI કરવી છે, કોઈ તમને માહિતી આપો. ક્યાં આગળ કરવી છે RTI તમારે?
શિક્ષણ અધિકારીને RTI કરવાની છે.
કયા બાબતમાં કરવી છે?
પ્રાઇવેટ સ્કૂલ બાબતની ફી લગતી ને એ બધી.
એટલે પર્ટિક્યુલર કોઈ મુદ્દો છે તમારો?
છોકરાનું એડમિશન એમાં એને આપ્યું નહોતું પ્રાઇવેટ સ્કૂલમાં, એટલે કયા હેતુથી નહોતું આપ્યું ને એ જાણવાનું હતું.
તો તમારે કોઈ પણ પ્ર- પ્રકારની જો RTI કરવી હોય તો તમારે કોઈ પણ એક સાદા કાગળ પર તમે હાથથી પણ લખી શકો, ટાઈપિંગ પણ કરાવી શકો, બરાબર? એમાં વીસ રૂપિયાની ટિકિટ લખી દો અને ઉપર લખી દો કે જાહેર માહિતી અધિકારના અધિનિયમ મુજબ માહિતી માંગી રહ્યો છું. તમારું નામ લખો, તમારું સરનામું લખો, બરાબર? તમારા અ, જે પ્રશ્ન છે, તમે જે માહિતી માંગી રહ્યા છો એનું વિગત લખી દો. નીચે વીસ રૂપિયાની ટિકિટ મારો અને નીચે લખો કે ભાઈ, હું ભારતનો નાગરિક છું અને સહી કરીને તારીખ મારીને આપી દો.
Okay, thank you.
બરાબર? બે હજાર પાંચ અન્ય બે માહિતી મેળવવા બાબત, એટલે તમને સો ટકા તમને એનો તમને એનો જવાબ આપશે.
ઓકે સાહેબ.
જી, ખૂબ ખૂબ આભાર. આ RTI બહુ મજાનો વિષય છે. આ આટલા ફાસ્ટ યુગની અંદર અને બે હજાર પાંચથી પણ RTI જ્યાંથી શરૂ થઈ છે, હજુ સુધી RTI નો પાવર હજુ સુધી લોકો જાણતા નથી, અજાણ છે. કેવી રીતે RTI કરવી એ ખબર નથી. પણ ચોક્કસ આ બાબતમાં આપણે એક આખો એક એપિસોડ કરશું.